આપણી શાળાની અંદર આ જુદા જુદા બે કાર્યક્રમ, આમ તો ત્રણ કાર્યક્રમ છે. એક જે આપણી શાળાની અંદર મહિના ઉપરથી સ્વરક્ષા તાલીમ ચાલતી હતી, એનું આજે પ્રેઝન્ટેશન છે કે જે સ્વરક્ષા તાલીમ શીખ્યા છે એનું એક પ્રેઝન્ટેશન ડાન્સ દ્વારા તમને અહીંયા બતાવવામાં આવશે.
વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોને મારા નમસ્કાર. મારું નામ વાડા વેદાંશીબા છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે હું તમને રાણી લક્ષ્મીબાઈ અંતર્ગત સ્વરક્ષા તાલીમ કરાટે વિશે જણાવીશ. કરાટે શીખવાથી બાળકોનું શરીર મજબૂત, લચીલ અને સુતીલું બને છે. કરાટેના અભ્યાસથી બહેનો પોતાની જાતે પોતાની રક્ષા કરવામાં સક્ષમ બને છે અને નિર્ભયતાથી અસામાજિક તત્વો સાથે લડી શકે છે. કરાટે એ નિશસ્ત્ર આત્મરક્ષાનો માર્ગ છે. કરાટે શરૂ અને સમાપ્ત શિષ્ટાચારથી થાય છે. કરાટે પ્રયોગ માત્ર ન્યાય માટે જ થવો જોઈએ. કરાટે એક શસ્ત્ર વિના લડવામાં આવે છે. મન શરીરની પહેલાં આવે છે. મનોબળ મુક્ત રાખો. કરાટે એ આપણને શારીરિક રીતે મજબૂત બનાવે છે, આપણી સહનશક્તિ વધારે છે અને ભયનો સામનો કરવાનું શીખવે છે. ઘરની બહાર જતાં હંમેશા સતર્કતા સાથે વર્તો. હવે કરાટે વિશે થોડીક માહિતી તમને મનાલીબેન આપશે.
નમસ્તે, મારું નામ મકવાણા મનાલી છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. આજે આપણે કરાટે વિશે વાત કરીશું. એક એવી કળા જે માત્ર શારીરિક શક્તિ જ નહીં, પરંતુ માનસિક શક્તિ અને અને શિસ્ત પણ શીખવે છે. કરાટે એ માત્ર લડવાની કળા નથી, પરંતુ આપણા વ્યક્તિત્વને ઘડવાની અને જીવનમાં સફળ થવાની રીત છે. કરાટેકાઓ શસ્ત્રો વિના પોતાનો બચાવ કરી શકે છે. કરાટે આપણને આપણને શારીરિક રીતે મજબૂત બનાવે છે, આપણી સહન શક્તિ વધારે છે અને આપણને સ્વ બચાવ કુશળતા શીખવે છે. પરંતુ કરાટે માત્ર શારીરિક કળા નથી, તે આપણને માનસિક રીતે પણ મજબૂત બનાવે છે. તે આપણા ધીરજ, દ્રઢતા અને આત્મવિશ્વાસ શીખવે છે. કરાટે આપણા ભયનો સામનો કરવાનું શીખવે છે. અસ્તુ.
આપણી સ્કૂલમાં જે બહેનોને છ થી આઠની બહેનોને આપણે સ્વરક્ષાની, એટલે કે પોતે કોઈ મુશ્કેલીમાં હોય ત્યારે પોતાની રક્ષા કઈ રીતે કરવી એની જે ટ્રેનિંગ, એટલે કે કરાટેની ટ્રેનિંગ જે આપણે આપીએ છીએ, એમાં એ લોકો શું શીખ્યા? કે આપણે આખું વર્ષ ભણી પછી આપણી પરીક્ષા આવે ને કે આપણે શું શીખ્યા, પરીક્ષામાં લખીએ પેપર, એમ કરાટેમાં એ લોકો શું શીખ્યા એ આજ આપણને બતાવે છે, એ આપણે શાંતિથી જોવાનું છે.
उन्हें कश्मीर चाहिए और हमें उनका साथ।